વિદ્યાર્થી મિત્રો, આપણે જે ટાર્ગેટ મળેલા મળેલા છે ને ટાર્ગેટ, આ ટાર્ગેટની પણ ચર્ચા કરી લઈએ. કયા કયા ટાર્ગેટ આપણે મળેલા છે? તો સાહેબ, ઓરી મુક્ત ભારત, હેને? આ ઓરી મુક્ત ભારત, તો સાહેબ, ઓરી મુક્ત ભારતનો ટાર્ગેટ હતો ઈસવીસન બે હજાર વીસ નો, ઈસવીસન બે હજાર વીસ નો. સાહેબ, ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત ભારત, જેને આપણે ટ્યુબરક્લોસિસ કહીએ છીએ, ટીબી હારેગા દેશ જીતેગા જ્યારે અભિયાન થયેલું ને ત્યારે ભારતની વાત થયેલી. ભારત એટલે ઈસવીસન બે હજાર પચીસમાં. અને અહીંયા જો તમને પૂછે કે ટીબી મુક્ત વિશ્વ, ટીબી મુક્ત વિશ્વ, તો આ ટાર્ગેટ આવે છે ઈસવીસન બે હજાર ત્રીસ નો, બરાબર છે? બીજું વિદ્યાર્થી મિત્રો, મલેરિયા મુક્ત ભારત, તો મલેરિયા મુક્ત ભારત ઈસવીસન બે હજાર સત્યાવીસ નો ટાર્ગેટ. મલેરિયા મુક્ત વિશ્વ, મલેરિયા મુક્ત વિશ્વ, તો આ ટાર્ગેટ આવે છે ઈસવીસન બે હજાર ત્રીસ નો, ઈસવીસન બે હજાર ત્રીસ નો. મલેરિયા મુક્ત ગુજરાત, મલેરિયા મુક્ત ગુજરાત, આ ટાર્ગેટ આપવામાં આવ્યો છે ઈસવીસન બે હજાર બાવીસ નો હતો, ઈસવીસન બે હજાર બાવીસ નો હતો મલેરિયા મુક્ત ગુજરાત ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ. બીજો કુપોષણ મુક્ત ભારત, કુપોષણ મુક્ત ભારત, આ ટાર્ગેટ પણ ઈસવીસન બે હજાર બાવીસ નો છે, twenty twenty two, twenty twenty two. Anaemia મુક્ત ભારત, એનિમિયા મુક્ત ભારત, આ ટાર્ગેટ પણ ટ્વેન્ટી ટ્વેન્ટી ટુ, ઈસવીસન બે હજાર બાવીસ નો. સાહેબ, ભારતે આજ દિન સુધી પાંચ રોગોને અલ્ટિમેશન આપ્યું છે, હેને? ભારત દેશે પાંચ રોગોને અલ્ટિમેશન આપ્યું છે. અલ્ટિમેશન એટલે નાબૂદ કર્યો છે, જેને હેને એલિમિનેટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એલિમિનેટ કર્યા છે. કયા કયા પાંચ રોગો છે એની પણ ચર્ચા કરીએ.
નાબૂદ કર્યા છે. એમાં પાંચ રોગો, કયા કયા પાંચ રોગો? તો એક રોગ છે ને એ વિદ્યાર્થી મિત્રો ગિની વર્મ હતો. આ ગિની વર્મ ફેબ્રુઆરી બે હજાર બે હજાર ની આજુબાજુ હતો. ફેબ્રુઆરી બે હજાર ની આજુબાજુ હતો. વાવનું બંધિયાર પાણી હોય ને, જે વાવ કૂવો હોય ને, એમાં જે પાણી ભરાયેલું હોય ને, એમાં સાહેબ થતું ગિની વર્મ. બરાબર છે, બરાબર છે. ગિની વર્મ એક આને આપણે એલિમિનેટ કર્યો છે. બીજું લેપ્રેસીને આ ફેબ્રુઆરી બે હજાર ઈસવીસન ફેબ્રુઆરી બે હજાર ની અંદર, હને ફેબ્રુઆરી બે હજાર માં લેપ્રેસી, રક્તપિત્ત કહેવાય લેપ્રેસી, આને આપણે બે હજાર પાંચ ની અંદર એલિમિનેટ કર્યો છે. લેપ્રેસી બે હજાર પાંચ માં. સાહેબ એક રોગ હતો યાઉશ, યાઉશ રોગ હતો. આ યાઉશ રોગને બે હજાર સોળ માં આપણે એલિમિનેટ કરેલો છે. યાઉશ કોણ પહેલી વાર આ નામ સાંભળે છે સાહેબ? યાઉશ, હે આ યાઉશ કોણ પહેલી વાર નામ સાંભળે છે? યાઉશ બેક્ટેરિયા દ્વારા થતો હતો ટ્રિપોનોમા. ઘણા બધા પહેલી વાર વાળા હશે હો, ઘણા બધા હશે, ઘણા બધા હશે. Very good. યાઉશ બે હજાર સોળ ની અંદર કરેલો છે. સાહેબ ટીટેનસ છે, ચોથો રોગ છે ટીટેનસ. આ ટીટેનસ ને પણ આપણે બે હજાર સોળ ની અંદર એલિમિનેટ કરેલો છે ટીટેનસ. અને પોલિયો રોગ છે, આ પોલિયોને આપણે બે હજાર ચૌદ ની અંદર એલિમિનેટ કરેલો છે. પોલિયો ઈસવીસન બે હજાર ચૌદ, પોલિયો ઈસવીસન બે હજાર ચૌદ માં. તમારી પાસે બે વાર સાંભળ્યું છે સાહેબ, very good. Guinea worm, leprosy, yaws, tetanus અને પોલિયો, આટલા રોગોને આપણે એલિમિનેટ કરેલા છે. ડન છે વિદ્યાર્થી મિત્રો? આટલું બધાને ક્લિયર? આટલું બધાને ક્લિયર?